વાઘોડિયા રોડ પર વિશ્વનેત્ર યુવક મંડળ દ્વારા શ્રીજીની આગમન યાત્રા. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમ સાથે શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે ગણેશ ચતુર્થીના પાવન અવસરે વાઘોડિયા રોડ સ્થિત વિશ્વનેત્ર યુવક મંડળ દ્વારા વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિની ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો પ્રારંભ ચાર રસ્તાથી થયો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. શ્રીજીની આગમન યાત્રા ફાયર બ્રિગેડ સૂર્યનગર વાઘોડિયા રોડ સ્થિત સ્થાપના સ્થળે પહોંચી હતી. ત્યાં વિધિપૂર્વક ગણપતિ બપ્પાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આગમન યાત્રામાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાળુઓ સાથે મળીને આ ધાર્મિક પ્રસંગનો આનંદ માણ્યો હતો. ઉપસ્થિતિનો એ ગજાનંદ ગણપતિજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગણેશ મહોત્સવ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક એકતાનો પાવન પ્રસંગ ગણાય છે. વિઘ્નહર્તા ગજાનંદના આગમન સાથે શહેરમાં આનંદ, ભક્તિ અને ઉત્સવનો માહોલ વ્યાપી ગયો છે. આવનારા 10 દિવસ સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ સ્થાપનાના સ્થળોએ ભક્તો માટે વિશેષ કાર્યક્રમ, આરતી, ભજન અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.
વિશ્વનેત્ર યુવક મંડળ સૂર્યનગર દ્વારા ફરીવાર ગણેશ સ્થાપનાની શરૂઆત કરવામાં આવી છે અને આપ જોઈ શકો છો, એક ભવ્ય લાલબાગના રાજા જેવી મૂર્તિ અહીંયા સ્થાપન કરવા આજે આગમન યાત્રા છે અને આગમન યાત્રામાં યુવાનોનો ઉત્સાહ અને ઉમંગ જે દેખાઈ રહ્યો છે કે સૂર્યનગર યુવક મંડળ અને વિશ્વનેત્ર યુવક મંડળના યુવાનો અને જે આતશબાજીથી ગણેશજીને લાવ્યા છે, હું આ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આપના મારફત આ વિસ્તારના તમામ યુવાનોને ગણેશ મહોત્સવની શુભેચ્છાઓ, ગણપતિના આશીર્વાદ તમામ પર એવી પ્રભુને પ્રાર્થના.